બોટાદના સરવા ગામે આંગણવાડીનું બિલ્ડિંગ જર્જરિત થતાં નવું બિલ્ડિંગ બનાવવા માટે માંગ ઉઠી છે. બોટાદ તાલુકાના સરવા ગામે આંગણવાડીનું બિલ્ડિંગ આવેલ છે, જે બિલ્ડિંગમાં પોપડા ખરતા તેની ખૂબ જ જર્જરિત હાલત થઈ છે. આંગણવાડી ચલાવવા માટે ગામમાં અન્ય કોઈ જગ્યા આવેલ નથી, જેથી હાલમાં આંગણવાડી કેન્દ્ર સરવા ગામે આવેલ સમાજની વાડી તરીકે ઓળખાતી બિલ્ડિંગમાં ચલાવવામાં આવી રહ્યું છે, જ્યાં બાળકોને ખૂબ જ પરેશાની થઈ રહી છે. આ આંગણવાડી દૂર જતા આ વિસ્તારના બાળકો આંગણવાડીની વંચિત રહી ગયેલ છે. સરવા ગામે જે આંગણવાડીનું બિલ્ડિંગ આવેલ હતું તે જર્જરિત હાલતમાં હોવાથી તેને ફેરવી અને 1 કિલોમીટર દૂર લઈ જવાતા આ વિસ્તારના બાળકો આંગણવાડીથી વંચિત રહી ગયા છે. સરવા ગામના ગ્રામજનોની માંગ છે કે સરવા ગામના દરેક વિસ્તારના બાળકને આંગણવાડીમાં જઈ શકે તેથી નવું બિલ્ડિંગ બનાવવાની માંગ કરી છે.
આપનો પરિચય?
કરણભાઈ ગજુભાઈ ડોડિયા.
કયું ગામ?
ગામ સરવા.
શું પ્રશ્ન શું છે આંગણવાડી બાબતેનો?
પ્રશ્નમાં એવો છે કે જૂના ગામમાં આંગણવાડી છે. હવે છોકરા જલજરાઈ થઈ ગઈ છે. કોઈ આમાં સરકાર સામું જોતું નથી, પંચાયત કોઈ સામું જોતું નથી. તો હવે આને અમારે છોકરાને ભણવું ટ્યુશન ક્યાં મોકલવા? બાળ મંદિર, બાળ મંદિર તો અહીં જૂના ગામમાં કંઈ છે નહીં. આંગણવાડી આ હતી 1 કિલોમીટર સેટી લઈ ગયા છે. તો હવે આ જલજીરા થઈ ગયેલું છે. આ છોકરામાં બેસાડવા કેમ? હાલતા ચાલતા પોડા પડે છે એની માથે.
તમારી શું માંગણી છે?
અમારી માંગણી એ જ છે કે આને પાડે અને મોટું નવું અહીંયા બનાવડાવે. આ એક જ અમારી માંગ છે અને તાત્કાલિક આના પગલાં લે.